તો એના માટે સૌપ્રથમ મેં અહીં બે મોટા ટુકડા આદુના લીધા છે. આ આદુ વજનમાં લગભગ પચાસ ગ્રામ જેટલું છે. શિયાળામાં આદુ ભરપૂર પ્રમાણમાં અને ચોખ્ખું અને તાજું મળી જતું હોય છે, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને સાથે મેં અહીં એક કપ જેટલો ગોળ લીધો છે. આદુ કરતાં ગોળનું પ્રમાણ વધારે રાખવાનું. આ ગોળ દવા વગરનો ઓર્ગેનિક અને દેશી છે. તેને મેં ચપ્પુની મદદથી કટ કરી લીધો છે. તો હવે સૌપ્રથમ આપણે સ્લો ગેસની ફ્લેમ પર એક સ્ટેન્ડ મૂકીશું. હવે એના પર આપણે આદુને શેકવા માટે રાખી દઈશું. તો બંને આદુને આપણે સ્ટેન્ડ પર રાખી દઈશું અને ચીપિયાની મદદથી આદુને ફેરવતા જઈ અને બંને બાજુ શેકી લઈશું. આદુની તાસીર ગરમ હોય છે, તો આ રીતે શેકીને ત્યારબાદ એની ગોળી બનાવવાથી તેની ગરમી થોડી ઓછી થાય છે. ફ્રેન્ડ્સ, આદુ માત્ર ખાવામાં કે ચાનો સ્વાદ વધારવામાં ઉપયોગી છે એવું નથી, પણ આદુને આયુર્વેદમાં શિયાળામાં ખવાતું અક્ષીર ઔષધિ માનવામાં આવે છે. આદુમાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે, જે સાંધાના દુખાવાને ખતમ કરે છે. જે લોકોને માઇગ્રેનની સમસ્યા છે એના માટે આદુ રામબાણ છે. આદુ પાચનતંત્રને મજબૂત બનાવે છે. જમ્યા પહેલાં એક ટુકડો આદુનો મીઠા સાથે લેવાથી કે પછી આ એક નાની ગોળી લેવાથી તમે ગમે તેટલું વધારે જમાઈ ગયું હોય કે પછી બહારનું ખવાઈ ગયું હોય તો આદુનો રસ એ બધું જ પચાવી દે છે. જે લોકોને પેટ સંબંધી કંઈ પણ સમસ્યા હોય છે એમને રોજ આ ગોળી જમ્યા પહેલાં અચૂક લેવી જોઈએ. અને સાથે આ ગોળીમાં હળદર અને મરી પાવડર પણ એડ કર્યા છે, તો જમ્યા પછી ગેસને લગતી સમસ્યા હોય તો એ પણ દૂર થાય છે. તો આ રીતે બંને બાજુ આદુ સરસ શેકાઈ જાય ત્યારબાદ એને પાણી ભરેલ બાઉલ રાખ્યું છે તેમાં એને એડ કરી દઈશું, એટલે એ થોડું ઠંડુ થઈ જાય. અને ત્યારબાદ જે બાકીનો આદુનો ટુકડો છે એને પણ બંને બાજુ બ્લેક થાય ત્યાં સુધી એને શેકી લઈશું. તો હવે આપણું જે પચાસ ગ્રામ જેટલું આદું લીધું છે તે બધું શેકાઈ ગયું છે અને પાણીમાં એડ કર્યું છે એટલે માટે તે ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે ચપ્પુની મદદથી આપણે એની ઉપરની છાલ દૂર કરવાની છે. જે આપણે શેકી અને કાળો ભાગ થયો છે તે ભાગ ચપ્પુની મદદથી દૂર કરી દઈશું. આદું શેક્યું છે માટે ઉપરનો ભાગ સરસ સોફ્ટ થઈ ગયો છે, તો ચપ્પુની મદદથી આસાનીથી દૂર થઈ જશે. તમે પિલરની મદદથી એને પીલ પણ કરી શકો છો. ઘણા લોકો આ ગોળીમાં આદુને બદલે સૂંઠનો ઉપયોગ કરે છે. સૂંઠ પાવડર છે એ આદુને સૂકવી અને ત્યારબાદ તૈયાર કરવામાં આવેલો પાવડર છે, તો એમાં આદુ કરતાં થોડા ઓછા ગુણો હોય છે. તો આપણે સૂંઠ પાવડરને બદલે ડાયરેક્ટ ફ્રેશ આદુના રસનો ઉપયોગ કરીશું તો આપણે શરદી ઉધરસમાં જલ્દીથી રાહત મળી જશે. અને શિયાળામાં માર્કેટમાં આદુ સારા એવા પ્રમાણમાં સરસ મળી આવતું હોય છે, તો જરૂરથી એનો ઉપયોગ કરી લેવો.
અને સાથે આ ગોળી લેવાની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. બાળકોથી લઈને વડીલો સુધી ગમે તે લોકો આ ગોળી ખાઈ શકે છે. જે લોકોને ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ કે ગમે તે પ્રકારના રોગ હોય એ બધા જ લોકો આ ગોળીનું સેવન ડર્યા વગર કરી શકે છે, કેમ કે આમાં એલોપેથી દવાની જેમ કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. તમારે માત્ર એટલું ધ્યાન રાખવાનું છે કે આદુ કરતાં ગોળનું પ્રમાણ થોડું વધારે રાખવું, નહીંતર જો બાળકો આ ગોળી ખાશે તો એને સહેજ તીખી લાગશે. તો આ આદુની મેં બધી છાલ દૂર કરી દીધી છે અને એકવાર એને સ્વચ્છ પાણીથી ધોઈ પણ લીધું છે. તો હવે આપણે એને ગ્રેટ કરવાનું છે, એટલે કે જે આદુ ખમણવા માટેની નાની ખમણી આવે છે તેનો ઉપયોગ કરી અને આપણે બધા જ આદુને ખમણી લઈશું. અહીં તમે ખમણવાને બદલે જો મિક્સર જારમાં એની પેસ્ટ બનાવવી હોય તો એ પણ બનાવી શકો છો. જો તમારે શિયાળામાં મળતા આદુને સ્ટોર કરી અને રાખવું હોય તો આ રીતે આદુને શેકી અને ત્યારબાદ એને ગ્રેટ કરી લેવાનું છે અને ત્યારબાદ બનેલી આદુની પેસ્ટમાં થોડું મીઠું એડ કરી અને કાચના કન્ટેનરમાં સ્ટોર કરી અને તમે ફ્રીઝરમાં છથી આઠ મહિના સુધી સ્ટોર કરી શકો છો. ઉનાળામાં આદું ઓછું મળતું હોય છે અને સારું પણ નથી હોતું, તો આવી રીતે આદુને તમે શિયાળામાં સ્ટોર કરી અને ઉનાળામાં પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. તમે પણ મારી જેમ જો એલોપેથીની દવા લેવાનું ના પસંદ કરતા હોય તો તમે એકવાર આ આદુની ગોળી જરૂરથી ટ્રાય કરજો. આ ગોળી એટલી ઇફેક્ટિવ છે કે તમે શિયાળામાં વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો મેં અહીં બધા જ આદુને ગ્રેટ કરી લીધા છે. હવે પાંચથી છ જેટલા લોંગ એટલે કે એટલે કે લવિંગ અને આઠથી દસ જેટલા મરીનો આપણે મિક્સર જારમાં પાવડર બનાવી લઈશું. તમે ખાંડણી દસ્તાની મદદથી પણ એનો પાવડર બનાવી શકો છો. આ પાવડરનો ઉપયોગ આપણે આગળ ગોળી બનાવવા માટે કરીશું. તો હવે જે આપણે એક કપ જેટલો સમારેલો ગોળ લીધો હતો એને આપણે આગળ પ્રોસેસ કરવા માટે લઈ લઈએ. તો હવે મેં એક મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈને ગરમ કરવા રાખી છે. એમાં એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી એડ કર્યું છે અને હવે આપણે લીધેલો એક કપ જેટલો સમારેલો ગોળ એમાં એડ કરી દઈશું. હવે શરૂઆતમાં ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. અહીં તમે આ ગોળી બનાવવા માટે ખાસ દવા વગરનો જે ઓર્ગેનિક ડાર્ક કલરનો ગોળ આવે છે એનો જ ઉપયોગ કરવો, જેથી તમે આ ગોળીના વધારે ફાયદા લઈ શકો. તો અહીં આપણે પહેલાં ગોળને મેલ્ટ થવા દેવાનો છે. ગોળનો શ્રેષ્ઠ લાભ એ છે કે તે કુદરતી મીઠાશ પૂરી પાડે છે અને લાંબા સમય સુધી એનર્જીનો પુરવઠો પૂરો પાડે છે. ગોળ એ સ્કિનને ચમકદાર બનાવે છે. રોજ સાત દિવસ સુધી ગોળ ખાવાથી સ્કિન ક્લિયર અને હેલ્ધી બની જાય છે, કેમ કે ગોળ શરીરમાંથી ટોક્સિનને બહાર કાઢે છે, તેથી તે સ્કિન સંબંધી તકલીફ પણ દૂર થઈ જાય છે. હવે આપણો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે.
તો હવે એમાં અડધી ચમચી જેટલું સેંધા નમક એડ કરીશું અને સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. આપણે પાંચથી છ લવિંગ અને આઠથી દસ મરીનો પાવડર બનાવીને રાખ્યો છે એ પણ આ સ્ટેજ ઉપર એડ કરી દઈશું અને આદુને ગ્રેટ કરીને રાખ્યું છે એ પણ એડ કરી દઈશું. હવે અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર આ બધી વસ્તુને ચમચાની મદદથી ચલાવતા જઈ અને આપણે કૂક કરી લેવાનું છે. અહીં આદું ગરમ થવાથી એનો રસ છૂટો પડશે અને મિશ્રણ થોડું લૂઝ થઈ જશે. તો આ રીતે ચલાવતા જઈ અને મિશ્રણને થોડું થીક કરવાનું છે. આપણે અહીં ગોળની ગોળી વાળવાની છે, તો માટે મિશ્રણ ડો જેવું થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે, એટલે કે ગોળનો પાયો કરવાનો છે. ગોળમાં એક એન્ઝાઇમ રહેલો હોય છે જે ખોરાકના પાચનને સરળ બનાવે છે. આથી જમ્યા પછી થોડો ગોળ કે પછી આ એક ગોળી ખાવાથી જમવાનું સરળતાથી પચી જાય છે. ગોળની તાસીર ગરમ હોય છે એટલે એ શિયાળામાં વધુ ખાવામાં આવે છે અને તે જુકામ અને કફમાં આરામ આપે છે. તો ગોળના પાયાને ચેક કરવા માટે મેં અહીં બે ત્રણ ટીપા જેટલા એક પ્લેટમાં લઈ લીધા છે અને તેને થોડી સેકન્ડ માટે હવે ઠંડો થવા દઈશું. તો ઠંડુ થયા બાદ તમે આંગળીની મદદથી આ રીતે ભેગો કરશો તો તે ભેગો થઈ જશે, મતલબ આપણો ગોળનો પાયો બની ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢાઈ ગરમ છે માટે થોડી સેકન્ડ માટે એને ચલાવતા રહીશું. આપણે આ આદુ અને ગોળના મિશ્રણને ત્યાં સુધી ગરમ કરવાનું છે જ્યાં સુધી એની ગોળી ના વળી જાય. જેમ આપણે તલસાંકળી બનાવવા માટે ગોળનો પાયો લઈ છીએ એ જ રીતે કરવાનું છે. તો હવે આ ગોળના મિશ્રણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશ અને હવે એને થોડું ઠંડુ થવા માટે રાખી દઈશું, કેમ કે ગરમ ગરમ ગોળને અડીશું તો આપણો હાથ પણ દાઝી જશે અને ગોળી પણ સરખી નહીં વળે. તો હવે ગોળ આપણા હાથમાં ના ચોટે અને ગરમ ના લાગે એના માટે થોડો પાણીને બંને હાથમાં લગાવી લેવાનું છે અને ચમચીની મદદથી આ રીતે થોડા મિશ્રણને હાથમાં લઈ લેવાનું છે. આ પ્રોસેસ તમારે ગોળ થોડો ગરમ હોય ત્યારે જ કરવાની છે, તો જ ગોળી સરસ વળી જશે. ઠંડો થયા પછી ગોળી એની નહીં વળે. તો હવે એની ઉપર સફેદ તલનું કોટિંગ કરી દઈશું. આ પ્રોસેસ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ ગોળી જોતાં જ ખાવાનું મન થઈ જાય માટે તમે સફેદ તલ કે કાળા તલનો ઉપયોગ કોટિંગ કરવા માટે કરી શકો છો. તો હવે આ જ રીતે આપણે બધા મિશ્રણમાંથી ગોળીઓ બનાવી લઈશું. આ ગોળીમાં આપણે હળદરની સાથે મરી પાવડર પણ એડ કર્યો છે, જે એડ કરવાથી હળદરમાં રહેલ કર્ક્યુમિનનો પાવર બે હજાર ગણો વધી જાય છે, એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ ઝડપથી વધી જાય છે. માટે આપણે શરદી, ઉધરસ, કફ, ગળાનો દુખાવો કે ગળામાં ખારાશ હોય એ પણ ઝડપથી દૂર થઈ જાય છે અને એમાં પણ સારી એવી રાહત મળે છે.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ નવી રીતે ગોળ આદુની ગોળીની રેસીપી ગમી હોય અને જો તમને એ ખાવાથી શરદી ઉધરસમાં ફાયદો થયો હોય તો એકવાર જરૂરથી આવીને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી eat healthy, cook healthy. Hello friends, આજે આપણે બનાવીશું બાજરાના લોટ અને ગુંદરની રાબ. શરદી અને ઉધરસમાં સો ટકા રાહત થાય એ માટે અઠવાડિયામાં બે વાર જરૂરથી બનાવીને પીવી જોઈએ. આ રાબ નાના બાળકોથી લઈ મોટા બધા જ પી શકે છે. આ રાબ ફક્ત પાંચ જ મિનિટમાં બની જશે. તો શિયાળામાં ગુણકારી એવી બાજરી ગુંદરની રાબ બનાવવાનું શરૂ કરીએ. પણ એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. સૌથી પહેલાં રાબ બનાવવા માટે આપણે એક સ્ટીલના વાસણમાં એક કપ કે એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. સાથે એમાં બે મોટી ચમચી જેટલો દેશી ગોળ ઓગળવા માટે એડ કરીશું. હવે આપણો ગોળ અને પાણી મેલ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ પર રાબ બનાવી લઈએ. તો એના માટે સ્ટીલના એક વાસણને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને એમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીનું માપ તમે ઓછું પણ લઈ શકો છો, પણ એમાં બાજરીનો લોટ બરાબર શેકાઈ જાય એટલું લેવું. ઘી ગરમ થાય એટલે એમાં એક ટેબલ સ્પૂન જેટલો બાજરીનો લોટ લીધો છે તે એડ કરીશું. સાથે એક તજનો ટુકડો અને બે લવિંગ પણ ઘીમાં એડ કરીશું. હવે સ્પૂનની મદદથી બધું મિક્સ કરી અને એકદમ સ્લો ફ્લેમ પર બધું રોસ્ટ કરી લેશું. તમારે સ્ટ્રોંગ રાબ પીવી હોય તો તમે તજ લવિંગનો પાવડર બનાવીને પણ એડ કરી શકો છો. બાજરીનો કલર થોડો ચેન્જ થાય અને શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. તો લગભગ બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે બાજરીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને મને શેકાવાની પણ સુગંધ આવી રહી છે. તો હવે એમાં એક ચમચી જેટલા ગુંદનો મેં પાવડર બનાવી લીધો છે તે એડ કરી દઈશું. ગુંદને આ રીતે ઘીમાં એડ કરવાથી તે ફૂટી જશે અને તેને અલગથી ફોડવાની જરૂર નહીં પડે. ગુંદ ફૂટી જાય એટલે એમાં બાજુના ગેસ પર રાખેલું ગોળવાળું ગરમ પાણી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી બે મિનિટ માટે કૂક થવા દઈશું. રાબ આપણી થોડી ઉકળી જાય એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું અને સાથે ફ્લેવર માટે અડધી ચમચી જેટલું કોપરાનું ખમણ એડ કરીશું. ખમણ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે. હવે સ્પૂનની મદદથી બધું બરાબર મિક્સ કરી લેશું. હવે રાબનું ટેક્સચર ઘાટું થાય ત્યાં સુધી તેને થવા દેશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી બાઉલમાં સર્વ કરી ઉપરથી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રાબની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી.